નમસ્કાર મિત્રો અમારી ચેનલમાં આપનું સ્વાગત છે સત્તર નવ બે હજાર પચીસને બુધવારનું રાશિફળ મેષ રાશિફળ આજે તમે નિરાંત અનુભવશો તથા મોજ મજા માટે યોગ્ય મૂડમાં હશો તમારા મૂડીરોકાણ તથા ભાવિ ધ્યેયો વિશે ગુપ્તતા જાળવો તમારી સાંજને જમકદાર બનાવવા માટે દિવસના ઉત્તર આધારમાં કોઈ જૂના મિત્રની મુલાકાત લો વીડિયોમાં આગળ વધતા પહેલાં અમારી ચેનલને લાઇક કરો અને સબ્સ્ક્રાઇબ કરો જેથી તમને વિડિયોની માહિતી મળતી રહે તમે તમારા બાળપણના સોનેરી સંસ્મરણો યાદ કરીને તેને ફરીથી જીવશો કામનું દબા તમારા મગજને ઘેરી વળશે છતાં તમારું પ્રિયપાત્ર તમને અમર્યાદા રોમેન્ટિક આનંદ આપશે નોકરો સહકર્મચારીઓ તથા સાથીઓ સાથે સમસ્યાઓ નકારી શકાય નહીં આજે તમારો કોઈ સંબંધી કોઈ અગાઉ સૂચના વિના તમારા ઘરે આવી શકે છે જેના કારણે તમારો કિંમતી સમય તેમની આવકમાં વેડફાઈ શકે છે આજે તમારો જીવનસાથી તેની અદ્ભુત બાજુ દેખાડે એવી શક્યતા છે ઉપાય વિત્તીય સંભાવનાઓને વધારવા માટે ચાંદીનો કડો પહેરો વૃષભ રાશિફલ તમે કોઈ બાબતે ચુકાદો આપતા હો ત્યારે સામેની વ્યક્તિની લાગણીઓની ખાસ દરકાર લો તમારા દ્વારા લેવામાં આવેલો કોઈ ખોટો નિર્ણય ના માત્ર તેમના પર અવરી અસર કરશે બલકે તમને પણ માનસિક તાણ આપશે આજના દિવસે તમે ધન સંબંધી સમસ્યાને કારણે પરેશાન રહી શકો છો આના માટે તમારે પોતાના કોઈ વિશ્વાસપાત્રની સલાહ લેવી જોઈએ સામાજિક કાર્યક્રમો વાગદાર તથા મહત્વના લોકો સાથે સંબંધ સુધારવા માટેની શ્રેષ્ઠ તક સાબિત થશે આ પરમસુખને માણો કામના સ્થળે તમારી ભૂલોનો એકરાર તમારી તરફેણમાં જશે તમે જેને હાનિ પહોંચાડી હોય તેની માફી તમારે માગવી જોઈએ યાદ રાખો દરેક જણ ભૂલ કરે છે પણ માત્ર મૂર્ખાઓ જ તેનું પુનરાવર્તન કરે છે તમારો પ્રેમી તમને પૂરતો સમય આપતો નથી તમે આજે તેમની સામે આ ફરિયાદ મૂકી શકો છો જીવન તમને આશ્ચર્યો આપતું રહે છે પણ આજે તમે તમારા જીવનસાથીની અદ્ભુત બાજુ જોઈને આશ્ચર્યચકિત થઈ જશો ઉપાય સારા આરોગ્ય માટે ઉગતા સૂરજ અથવા વહેલી સવારે સૂર્યનમસ્કાર બાર સૂર્યનમસ્કારનો અભ્યાસ કરો મિથુન રાશિફળ સામાજિક જીવન કરતાં સ્વાસ્થ્યને પ્રાથમિકતા આપજો જે લોકો દુગ્ધ વેપારથી સંકળાયેલા છે તે લોકોને આજે લાભ થવાની પ્રબળ શક્યતા છે કોઈક અંગત સમસ્યા સુલજાવામાં તમારી મદદની અપેક્ષા રાખતા કોઈક વૃદ્ધ સંબંધી તરફથી આશીર્વાદ મળી છે આજે આપણે તમારા મિત્રની ગેરહાજરીમાં તેની સુવાસ વર્તાશે નોકરીમાં પરિવર્તન તમને માનસિક સંતોષ અપાશે તમે ખુદને સમય આપવાનું જાણો છો અને આજે તો તમને ઘણો ખાલી સમય મળવાની શક્યતા છે ખાલી સમયમાં આજે તમે કોઈ રમત રમી શકો છો અથવા જીમ જઈ શકો છો આજે કામના સ્થળે તમારા ઉપરી બોસ તમારા વખાણ કરે એવી શક્યતા છે ઉપાય સારા આરોગ્ય માટે ગજવામાં લાલ રૂમાલ રાખો અર્ક રાશિફલ અપાર ઊર્જા અને ઉત્સાહ તમને ઘેરી વળશે અને તમારી સામે આવનારી કોઈપણ તક તમે તમારા ફાયદા માટે ઉપયોગમાં લેશો પોતાના માટે પૈસા બચવાનો તમારો ખ્યાલ આજે પૂરો થઈ શકે છે આજે તમે સારી બચત કરવા માટે સમર્થ હશો જ્ઞાન માટેની તમારી તૃષ્ણા નવા મિત્રો બનાવવામાં મદદ કરશે એકાએક થયેલો રોમેન્ટક મેળાપ તમને મૂજવી નાખશે આજે તમે પ્રોજેક્ટ પૂરો કરશો ત્યારે તમને ઘણો સંતોષ મળશે જે તમે થપ્પન સમય પહેલાં શરૂ કર્યો હતો જ્યારે તમને લાગે કે તમારી પાસે તમારા પરિવારના સભ્યો અથવા તમારા મિત્રો માટે સમય નથી તો તમે પરેશાન થશો આજે પણ તમારી માનસિક સ્થિતિ સમાન રહી શકે છે આજે તમારા જીવનસાથી ચુંબન દ્વારા તમારી પીડાઓ એક ક્ષણમાં દૂર કરી નાખશે ઇપાય તમારી અને તમારા પ્રેમી વચ્ચે સારી સમજ વધારવા માટે પીળા રંગ સંબંધિત ખાવાની વસ્તુઓ જેમ કે હળદર કેસર અને કોળું ઉમેરો સિંગ રાશિફલ તમારી માટે કોઈ કામ કરવા માટે લોકો પર દબાણ લાવશો નહીં કે તેમને એવું કરવાની ફરજ પણ પાડશો નહીં અન્યોની જરૂરિયાતો તથા હિતોના સંદર્ભમાં પણ વિચારો એનાથી તમને અનહદ આનંદ મળશે જો ભવિષ્યમાં તમારે નાણાકીય રીતે મજબૂત થવું છે તો આજથી જ ધનની બચત કરો પરિસ્થિતિ અંકુશમાં રાખવા માટે તમારા ભાઈને મદદ કરો વિવાદને કારણ વગર વધારશો નહીં એના કરતાં શાંતિપૂર્વક તેને ઉકેલવાનો પ્રયાસ કરજો તમારા પ્રિયપાત્રની બાહોમાં તમને આરામ મળશે નોકરી પેશાથી સંકળાયેલા લોકોને આજે કાર્યક્ષેત્રમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે આજે તમારા ન ઇચ્છતા પણ તમે કોઈ ભૂલ કરી દેશો જેના લીધે તમને પોતાના વરિષ્ઠ અધિકારીઓથી ફટકાર લાગી શકે છે વેપારીઓ માટે દિવસ સામાન્ય રહેવાની અપેક્ષા છે સામાજિક તથા ધાર્મિક કાર્યક્રમો માટે અદ્ભુત દિવસ તમારો કોઈ જૂનો મિત્ર તમે તમારા જીવનસાથી સાથે વિતાવેલી યાદગાર ક્ષણોની યાદ પોતાની સાથે લઈને આવશે ઉપાય ગુરુવારે તેલના ઉપયોગથી બચો અને સ્વસ્થ રહો કન્યા રાશિફલ આજે સ્વાસ્થ્ય બરાબર રહેશે તમે જો રૂઢિગત રીતે રોકાણ કરશો તો તમે સારું એવું ધન કમાઈ શકશો યુવાનોને સાંકળતી પ્રવૃત્તિઓમાં સહભાગી થવા માટે સારો સમય આજે તમને જાણ થશે કે તમારા સાથીનો પ્રેમ તમારી માટે સદાય ઊંડી ભાવના ધરાવતી લાગણી છે તમારામાં નેતૃત્વના ગુણો તથા લોકોની જરૂરિયાતો અંગે સંવેદનશીલતા છે તમે ખરેખર જે છો તેના પર ભાર મૂકી તમારી જાતને અભિવ્યક્ત કરશો તો તમારી તરફમાં વિજય લાવવામાં તમે મોટા પાયે સફળતા મળશે આજે તમે તમારો વધુ સમય એવી ચીજો પર વિતાવી શકો છો જે તમારા માટે જરૂરી નથી આજે તમે એ જાણશો કે લગ્ન સ્વર્ગમાં રચાતા હોવાનો શા માટે કહેવાય છે ઉપાય એક સફળ નાણાકીય જીવન માટે ગરીબ અને જરૂરિયાતમંદોને કાળા ઊન કંબલના દાન કરો તુલા રાશિફલ તમારે તમારી હોશિયારીની કુનેહ તથા મુત્સદ્દીપનાનો ઉપયોગ તમારા મગજને પજવી રહેલી સમસ્યાઓ ઉકેલવા માટે કરવાની જરૂર છે ધન સંબંધી કોઈ બાબત આજે ઉકેલી શકાય છે અને તમને ધન લાભ પણ થઈ શકે છે આજે તમારે અન્યોની જરૂરિયાતો પર ધ્યાન આપવાની જરૂર પડશે પણ બાળકોથી થોડા વધુ ઉદાર થવું તમને મુશ્કેલી તરફ લઈ જશે આકાશ તમને વધુ તેજસ્વી લાગશે ફૂલો વધુ રંગીન જણાશે તમારી આસપાસ બધું જ ઝળકતું હોવાનો આભાસ તમને થશે કેમ કે તમે પ્રેમમાં છો આજે તમને એ વાસ્તવિકતા જાણવા મળશે કે તમારા બોસ શા માટે તમારી સાથે દર વખત તમે આપસમે આટલા આકરા કેમ છે આ જાણીને તમને ખરેખર સારું લાગશે આજે તમે વ્યસ્ત નિત્યક્રમ હોવા છતાં તમારા માટે સમય શોધી શકશો અને આ ફ્રી સમયમાં તમારા પરિવાર સાથે સમય વિતાવી શકશો સારું ભોજન રોમેન્ટિક ક્ષણો આજે આ બધું જ તમને મળવાની આગાહી છે ઉપાય પરિવારના સભ્યો વચ્ચે સકારાત્મક ભાવનાઓને વધારવા માટે આધ્યાત્મિક સ્થળ ઉપર દૂધ મિશ્રી ખાંડના ટુકડા અને સફેદ ગુલાબ અર્પિત કરો વૃશ્ચિક રાશિફળ લાંબા ગાળાની માંદગીથી તમને મુક્તિ મળે એવી શક્યતા છે રાત્રિના સમયે આજે તમને ધનલાભ થવાની પૂરી શક્યતા છે કે કેમ કે તમારા દ્વારા આપેલું ધન આજે પાછું આવી શકે છે જો તમે દરેકની માગનું ધ્યાન રાખવા જશો તો તમે આજે અનેક વિવિધ દિશાઓમાં વહેંચાયેલા રહેશો પવિત્ર અને નિર્ભેર પ્રેમને અનુભવો પ્રેમ એ ઇન્દ્રિયોની મર્યાદા બહારની બાબત છે પણ આજે તમારી ઇન્દ્રિયો પ્રેમના અતિ આનંદની અનુભૂતિ કરશે તમારા ઘરના સભ્ય આજે તમારી સાથે સમય વિતાવવા માટે આગ્રહ કરી શકે છે જે તમારો થોડો સમય બગાડે છે આજે તમે તમારા જીવનસાથી સાથે તમારા જીવનનો શ્રેષ્ઠમ સમય વ્યતીત કરશો ઉપાય પરિવારની ખુશાલી વધારવા માટે તમારી જોડે પીળા રંગના વસ્ત્રમાં કેસર અથવા હળદરના મૂળ લપેટીને રાખો ધનરાશિફલ તમારી નફરતને મારવા માટે સૌહાર્દપૂરણ સ્વભાવ કેળો કેમ કે તે પ્રેમ કરતા વધુ બલવાન છે અને તેની તમારા શરીર પર વ્યાપક અસર થાય છે યાદ રાખો બુરાઈનો વહેલો મોડો અંત થાય જે છે તમારા પિતાની કોઈ સલાહ તમને કાર્યક્ષેત્રમાં તાજે ધનલાભ કરાવી શકે છે મિત્રો સાથે સાંજ મોજમજા છે તથા રજાઓના આયોજન માટે સારી રહેશે ચેતા રહેજો કોઈક તમારી સાથે ખોટી પ્રણય ચેષ્ટાઓ પરશે કામના સ્થળે તમારી ભૂલોનો એકરાર તમારી તરફેણમાં જશે પરંતુ એ કઈ રીતે સુધારવી તેનું પ્રથ્યકરણ કરવાની તમારે જરૂર છે તમે જેને હાનિ પહોંચાડી હોય તેની માફી તમારે માગવી જોઈએ યાદ રાખો દરેક જન ભૂલ કરે છે પણ માત્ર મૂર્ખાઓ જ તેનું પુનરાવર્તન કરે છે આ રાશિના વિદ્યાર્થીઓ આજે મોબાઈલમાં આખો દિવસ બગાડી શકે છે તમારા જીવનસાથીની તબિયતમાં બગાડને કારણે તમારું કેટલું કામ ખોરંભે ચડી શકે છે ઉપાય પ્રેમજીવન તમારા પ્રેમીને કાળો અને સફેદ ગુલાબભેંટ કરવાથી પોષિત થશે મકર રાશિફલ મિત્રો તમારો પરિચય કોઈ ખાસ વ્યક્તિ સાથે કરાવશે જે તમારા વિચારો પર નોંધપાત્ર અસર છોડશે જો મુસાફરી કરી રહ્યા હોય તો પોતાના કિંમતી સમાનનું ધ્યાન રાખો કેમ કે સમાન ચોરી થવાની શક્યતા છે પારિવારિક જવાબદારીઓનો ડુંગર ખડકાશે તેના કારણે તમારા મગજ પર તાણ વધશે આજે તમારો પ્રેમ સોળે કળાએ ખીલશે અને એ દેખાડશે કે તમે કેવું સુંદર કામ કર્યું છે કામના સ્થળે આજનો દિવસ તમારો હોય એવું જણાય છે તમારે યાદ રાખવાની જરૂર છે કે ઈશ્વર એની જ મદદ કરે છે જે પોતાની મદદ કરે છે તમે તમારા જીવનસાથીના પ્રેમને ઝંખતા હતા આજનો દિવસ તમને તમારા જીવનસાથીનો પ્રેમ આશીર્વાદરૂપે આપશે ઉપાય સ્વસ્થ વિદ્યય જીવન માટે અનામિકામાં સ્વર્ણ પહેરો કુંભ રાશિફળ માત્ર તમે જ જાણો છો કે તમને શું જોઈએ છે આથી દ્રઢ અને નીડર બનો અને દ્રઢપી નિર્ણય લો અને પરિણામો સાથે જીવવાની તૈયારી રાખો આજે તમે તમારા ઘરના સભ્યોને ક્યાંક ફરવા માટે લઈ જઈ શકો છો અને તમારું ઘણું ધન ખર્ચ થઈ શકે છે તમે માનો કે ન માનો પણ તમને કોઈક બહુ જ નિકટથી જોઈ રહ્યું છે અને તમને પોતાનો રોલ મોડેલ ગણે છે વખાણ થાય એવા જ કાર્યો કરો જે તમારી શાખમાં વધારો કરે પ્રેમ એ તમારા પ્રિયપાત્ર સાથે અનુભવવાની તથા શેર કરવાની લાગણી છે તમારામાં ઘણું બધું પ્રાપ્ત કરવાની ક્ષમતા છે આથી તમારી સામે આવતી તકોની પાછળ લાગો વ્યસ્ત દિનચર્યા છતાં પણ તમે પોતાના માટે સમય કાઢવામાં સક્ષમ હશો ખાલી સમયમાં તમે કંઈક રચનાત્મક કરી શકો છો તમારા પરિણીત જીવનના શ્રેષ્ઠ દિવસની અનુભૂતિ તમે આજે કરશો ઉપાય સારો સ્વાસ્થ્ય સાચવવા માટે કાંસ્ય પીતળનો પડો પહેરો મીન રાશિફળ તમારી રમૂજવૃત્તિ કોઈકને પોતાનામાં આ કૌશલ્ય વિકસાવવાનો ઉત્સાહ આપશે કેમ કે ખુશી ચીજવસ્તુઓ મળવામાં કે તેનું સંગ્રહમાં નહીં પણ આપણી અંદર હોય છે જો તમારી ધન સંબંધી કોઈ બાબત કોર્ટ કચેરીમાં અટવાયેલી હોય તો તે આજે ઉકેલાઈ શકે છે અને તમે વિજયી થઈ શકો છો સાથે તમને ધન લાભ થઈ શકે છે સંબંધીઓ સહકાર આપશે તથા તમારા મગજને સંતાપ આપતો ભાર હળવો કરશે તમે એક જગ્યાએ ઊભા હશો અને પ્રેમ તમે બીજા જ વિશ્વમાં ખેંચી જશે દિવા સ્વપ્નો જોવાથી તમારી પડતી થશે તમારા કામ કરવા માટે અન્ય પર મદાર ન રાખતા મફત સમયનો સંપૂર્ણ આનંદ માણવા માટે તમારે લોકોથી દૂર થવું જોઈએ અને તમારું મનપસંદ કાર્ય કરવું જોઈએ આ કરવાથી તમને સકારાત્મક પરિવર્તન પણ મળશે આજે તમે તમારા જીવનસાથી સાથે ખરેખર અદ્ભુત સાંજ માણશો ઉપાય ઓમ નમો ભગવતે વાસુદેવાય ઓમ નમો ભગવતે વાસુદેવાયનો બાઈસ અથવા એકસો વખત જાપ કરવું વ્યવસાયિક જીવન માટે સારું હોય છે વીડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો જેથી કારનું રાશિફળ વિડીયો જોવા મળે જય શ્રીરામ